જય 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 દ્વારકાધીશ. ખાસ આજનો દિવસ એટલે કે ગુરુવાર 14 ઓગસ્ટ અને આપણે આવી પહોંચ્યા છીએ સાંદીપની, જ્યાં પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા અમને એમની સાથે એમના આશીર્વાદ લેવાનો મોકો મળ્યો હોય. અને ખાસ જ્યારે આગામી દિવસોમાં 8 ઓક્ટોબરથી લઈ જ્યારે બેટ દ્વારકાની અંદર એટલે કે ભગવાન દ્વારકાધીશના ઘરના આંગણે ભગવાન દ્વારકાધીશની કથા હોય અને એ પણ વિશ્વના વિખ્યાત જે કથાકાર છે એવા પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા જે ભક્તિ રસ પીરસતા હોય. આ તકે આપણી સાથે બિપિનભાઈ ભટ્ટ જેઓ મસ્કતથી અને જે પરિવાર ભગવત કથાનું યજમાન બન્યું છે એના પ્રતિનિધિ છે. ખાસ આજે સાંદીપનીની મુલાકાત છે, તો આપણે બિપિનભાઈ જે રીતના આગામી દિવસોમાં જે ભવ્ય આયોજન બેટ દ્વારકામાં થઈ રહ્યું હોય, શું કહેશો આપ?
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. દ્વારકાધીશના ઘર આંગણે દ્વારકાધીશની કથા કરવાનો જે અમને મોકો મળ્યો છે એ અમારા માટે મોટું સદભાગ્ય છે, સૌભાગ્ય છે. પૂજ્ય ભાઈશ્રીની ઈચ્છા એવી હતી કે સુદર્શન બ્રિજ જ્યારે બની જાય ત્યાર પછી આપણે એક ભવ્ય કથા ત્યાં કરવી છે, કારણ કે દ્વારકાધીશનું નિવાસસ્થાન ત્યાં હતું, એટલે તો દ્વારકાનાથ કહેવાય છે એ. તો એ મોકો હવે આવી ગયો છે નજીક, થોડા જ દિવસો બાકી છે. 8 ઓક્ટોબરથી 14 ઓક્ટોબર સુધી એ કથા પૂજ્ય આપણા ગુજરાતનું હવે તો સમગ્ર વિશ્વનું એક અમૂલ્ય રત્ન અને ભગવત પ્રખર પ્રખર ભાગવત કથાકાર પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના સ્વમુખે એ કથા શરૂ થવા જઈ રહી છે. આપ સૌને, વૈષ્ણવોને અને સર્વે ભક્તિપ્રિય જનતાને અમારું હાર્દિક નિમંત્રણ છે કે આપ ખાસ આવજો, ભજન, ભોજન અને સત્સંગનો ખાસ લાભ લેજો. અને એ એક દિવ્ય ભૂમિ એવી છે કે એની અનુભૂતિ જ જુદી છે અને એની અંદર દર્શન કરી અને આ કથાનો સત્સંગ પૂજ્ય ભાઈશ્રીના સ્વમુખે કરવાનો મોકો મળે તો આપણું જીવન બધાનું ધન્ય બની જાય. આજે જ અમે પૂજ્ય ભાઈશ્રીને મળ્યા, પણ પૂજ્ય ભાઈશ્રી આજ ગુરુવાર છે, મૌન હોય એટલે નથી કહેતા કે એકદમ હસતું મોઢું રાખી સ્માઇલ કરી અમને આશીર્વચન આપી દીધા. અને આજે અમે હરિમંદિરના પટાંગણમાં આપ સર્વેને હરિમંદિરના સાનિધ્યમાં ભગવાનની સમક્ષ પૂજ્ય ભાઈશ્રીના આશીર્વાદથી સર્વેને કથામાં પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવું છું. જય દ્વારકાધીશ.
બિપિનભાઈ, ખાસ કથા તો છે ભવ્ય, ભક્તિરસ પણ પીરસાશે, સાથે જ અનેક બીજા પણ આયોજન કરવામાં આવ્યા છે, કેમ્પનું છે, રાતના પ્રોગ્રામનું છે, શું કહેશો એ બાબતે?
આ કથા તો છે જ, પણ કથાની સાથે સાથે આ કથાનો લાભ વિશેષ રીતે બધા લઈ શકે એટલા માટે અમે મેડિકલ કેમ્પ રક્તદાન કેમ્પ, આંખના કેમ્પ, એવા અનેક સાથેના એવા માનવ સેવાના કાર્યોવાળા કેમ્પ પણ સાથે કરશું અને લોકોની સેવા કરશું. કારણ કે બેટ દ્વારકા સાથે અમારો એક અતૂટ નાતો છે. અમારા યજમાન પરિવાર અશ્વિનભાઈ ધરમસિંહ નેણસી જે મસ્કતના છે, એમના પરિવારને તો વર્ષોનો નાતો છે. બેટ દ્વારકાનો એક એક ઘરના એક એક વ્યક્તિ આજે મસ્કતની અંદર કામ કરે છે. એમના પૂજ્ય પિતાશ્રી ધરમસિંહ નેણસી, એમને તો બેટ પ્રત્યે એવો નાતો હતો કે એ 15-15 દિવસ આવી બેટમાં રોકાતા અને લોકોની સેવા કરતા. એ સંસ્કાર બધા અમને મળ્યા છે, એમના પરિવારને મળ્યા છે. એના પગલે ચાલી અને અમે માનવ સેવાના કાર્યો કરી છીએ. અનેક કેમ્પ અમે બેટ દ્વારકાની અંદર કર્યા અને એ કેમ્પમાં જે લોકો આવે એની અમે જે સેવા કરી છે એનો તમે નજરે નિહાળો તો તમને એમ થાય કે સાક્ષાત ભગવાનના દર્શન થાય છે. એટલે કથાની સાથે એક અમને આવો વિચાર આવ્યો કે આપણે સેવાના કાર્ય કરવા છે. એટલે સેવાના કાર્યોમાં અમને બધાનો ખૂબ સહયોગ મળ્યો. નવે નવ દિવસ એવા કાર્યો કરશું કે જે નથી કહેતા કે લોકોની સેવા કરશું અને કથાની સાથે સાથે આવો માનવ સેવાના કાર્યો કરતાં કરતાં આપણે આગળ કથાને વધારશું.
ખાસ 8 ઓક્ટોબર આગામી દિવસ અને પધારો બેટ દ્વારકા. તો દ્વારકા ટુડેથી ઓમ ધોવાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.